આ સોમલાઈ કર્યું છે ભંગારનું, તે સારું કર્યું. ગોમમાં ગોમમાં એ પાછા બીજા લેવા આવતા એના કરતા ઈવન આલું એના કરતા સોમલાઈ સારું કર્યું છે. અને આમાંય બે ડબ્બા પડી હતા પાછા ખાલી તેલના, તે કીધું પરે પરે કાટ આવશે, એના કરતા હવે હાલ દઉં તો વળી કિંમત વધારે આવે કે નકર પાછું પાછું વળી કે મોય કાટ આવે છે કે કશા કોમમાં ના આવે એમ કી પાછા.
અમુ એકલા ધંધો હારો હાથમાં આવી ગયો હ ભંગારનો, અને અમુ તો કોઈનો ભાગ ના કરાય, બસ આગવું જ કરવાનું, એટલે કોઈ ચિંતા જ નહીં, પાછળ જફા જ ના રહે. આ ભંગારનો ધંધો એટલે હારામાં હારો ધંધો હ. કોઈ ઉઘરાવાય જવાનું નહીં, ડાયરેક્ટ માલ આવી જાય. કાલે ગાડી ભરવાની છે, એ માલ એક વારો કરવાનો રાખ.
હા શેઠ.
હા હા, એ આ આ બધ લાવી દે જારીઓ બધી, અને કાલ ગાડી ભરવાની છે, વહેલા આવી જજો કીધું.
હા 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 હા
હોવે પાછા કાલ બધો માલ પોકા દઈએ એટલે એવું હવે જગ્યા થઈ જાય આપડે.
હા, પણ પેલી શેઠ ટોપી તો સીધી કરો, ટોપી તો સીધી કરો.
એ બારું તારા હું કોમ છે ટોપીનું સીધી નાડીનું?
અરે પણ પણ અમારા શેઠ હારું કોણ દેખાતું ને અમને એમ.
રોજ આવે એટલા વખત ટોપીનું પૂછે, તારા હું કોમ છે? તારા
પણ શેઠ પેલું હું કે અમને હારું નથી દેખાતું એમ.
આમ તારા હારું લગાવીને હું કરવું છે?
હા
કાલે ગાડી વહેલા ભરવાની એટલે આવી જજો કીધું.
હા હા, ભર દે હું.
આવો જીવનલાલ,
અમે તો આવીએ જ કા.
ડબલ આવ્યો.
અને આ એકલોય ધંધો કર્યો એના કરતા જીવનનો ભાગમાં લીધો હોય તો ભય નહીં તારો.
અત્યારે કોઈનો ભાગમાં ધંધો જ ના કરાય, હગો ભાઈ હોય તોય.
એ સોમલા, હું કહું છું, હું ભાવ ચાલે છે લોખંડનો?
ભર્યું છે લોખંડ
સમ લોખંડ નહીં તાણ હું છે તે ચાલીસ રૂપિયા તોલી આલી દે હેડ.
ચાલીસ રૂપિયા લેવું એટલે હું તોલવાનું?
આ ડબ્બા
તાર તો મગજ શાક નહીં, આ તો પતરું આવે.
સમ તારા એકલા મગજ સામાન નહીં.
આર્યું પતરામાં જાય ઓને શોખ હું હારો ડબ્બો પહેલી પડતીનો છે ને, એટલે તને શોખ પચીસ રૂપિયા ભરી આલું. આમ તો થોડો કાટ આવેલો તો પંદર જ ભરી આલું છું.
અલે આ મૂર્ખા, વેપાર કર્યો છે કશું ખબર પડે છે?
આ મેકી દે આ બાજુ.
આ લોખંડમાં તો પતરું બને તાણ એમનેમ શાથી પતરું લાવતા હે?
બળદ્યા તને લોખંડનો ધંધો નહીં કરે એટલે આવી શીલા હરી લાય. ચાલીસ રૂપિયા ભરી આલું હે,
આમાં એ શિલારી વગાડીને જ આ ડબ્બા બનાવ્યા છે. તું મને લોખંડનો ભાવ આલજે પાછો.
પચા લઈને હેડવાનું કર.
એટલે પચાસ રૂપિયા હું તો ના લાવ, મારા જોખીમ ડબ્બાનું હાલ વજન કરીને
લ્યો પકડો. એમ કર, તારા ડબ્બા પાછા લઈ જા, જા જા, નહીં લેવા હેડ હેડ તો જા,
અમુક પાછા લઈ જઈને શું કરું?
ઘેર લઈ જા જા.
એટલા લોખંડમાં એનો ભાવ વધારે હોય.
ઓનું વળી તને નો હોય લે પતરામાં આવે
અને આજે એવું કહેવાય એટલે પતરું લોખંડમાં ના આવે,
આવી રીતના મોજ જોખ્યા તો અમે તો ભિખારી થઈ જઈએ.
કશો વાંધો નહીં. સારું લાડ સાઠ રૂપિયા છે પાછો, અત્યારે ડબ્બાનો ભાવ ચાલે છે.
એટલે તને પોચ વધારે ભરી આલે એટલે પાછો
સબ પોચ વધારે એટલે અત્યારે તો ત્રીસ રૂપિયા ડબ્બો હોય. આ ડબ્બો કોઈ મફત નહીં આવતો, પચીસ રૂપિયાનો છે, સત્તરસો રૂપિયાનો ડબ્બો છે.
અલે આ બરધે તો ભરેલો હોય તો પાછું વાંચ કે
તે કશું વાંધો નહીં, ભરી લાવું પાણી હેઠ.
એટલે પોનીના ના આવે સત્તરસો.
તાણે
તું જજે બરધ્યા મગજ ખાધા ગણો છી.
તારા ભરેલો જ જો કા
બસ આખો દાડો ટાઈમ કાઢવા આવશું હું તું એ
દસ રૂપિયા.
કશું ના મારા જાહેર.
અલ્યા ત્રીસ રૂપિયા ડબ્બાના છે.
અલ્યા પાછા પણ હું મારા રૂપ
સમ હું મારા તો પચાસ રૂપિયા સો રૂપિયા તમે આલશો બે. ગમે તે કરશો હમણાં દસ રૂપિયા.
અલ્યા તાર તો એક રૂપિયા ઉપર એ ધંધો કરું હું હું
અલ્યા રૂપિયા પણ પણ મારે તો દસ રૂપિયા જ લેવા છે.
એટલે હું ઘરના લઉં હું
પણ શેઠ આપી દો ને દસ રૂપિયા હવે, એમ કે બધા આપણે ભાઈઓ જ કહેવાય ને તમારા.
ના તો તાર પગારમાં ઉપર લખી દઉં દો હાલ દો આપી દો કે તે ખબર પડે છે કે નહીં?
ના ના, એમને આપી દો કે હવે હું એમાં આપી દો, આપી દો,
ધન
તારા કરતા તો હેરે હારો ભાઈ, ખબર પડે છે?
આપી દો, આપી દો દસ રૂપિયા.
તું હેડવાન કર.
અલ્યા ભાઈ નું તો હમાર દસ રૂપિયા હાલવા હું નેઠી જા તારે.
અલ્યા ભાઈનું સમજ્યા તો પોચ વધારા લે.
અને
આટલું તો કોક વધારે લઈને આવ્યો એ માથાકૂટ કરવા નહીં રહેતો ને ફટ પૈસા ગણી લઈને જતો રહેશે.
આ અલંગજી તો લોખંડ નો ખાસો ભાવ ચાલે.
એમ કર તું અલગ વેચે જા ડબ્બા લઈને ઉપર હેડ.
અમે ડબ્બા ઓલે અલંગ તો પાછું ભાડામાં જતું રહ.
ના તો ટેમ્પો કરીને જા અલગ અને વેચતો આય.
તે આ બધું ભરિયાલ વેચીને આવું છું કે નહીં? વાત કરી છે તે
ના ઉઘરાઈ ના આવે તો ભેગું કરીને પછી જજે.
કોક ઈમાનદારીથી લાવે તો જ લેજે પાછો. ચોરીનો માલ જો લીધો ને જો પકડો તો તારા ટોગા ભઈ જા હો. એટલે ગોમાળા ભાઈ નાખી હું નહીં હો.
બાપરા ઉઘરાઈ ઉઘરાઈ લાવશે અને વેપાર કરશું કોણ ચોરીનું લાવે લે?
અત્યારે તો ચોરીનું એ લાવ, હજી તને ખબર નહીં હો રાખજે પાછો.
એ બધું ચકાસણી કરીને જ હું લેવશું.
અમે તું હું ચકાસણી કરે? આજ સુધી તારી ટોપીની ચકાસણી કરી આડી કરી?
આ હોયથી કાલ માલ ઉપરી જહ સીધો ફેક્ટરીમાં ઓગરીએ જહ.
સારું પાછો.
ઓય રવા જ નહીં દેવાનો માલ, બધું લેવાનું ચાલુ કર્યો. ટાયર ડબ્બા મેરા તો પસ્તીયા લઈ દેવાનો એટલે હેડ્યું જાય એમ ના એમ.
વાહ શોમા કાકા વાહ, હળા હળ કર્યું ખરો ને, વૈકણ જ જોઈ લીધો ને આ જીવનમાં જ જોઈ લીધો. અત્યાર સુધી ખેમો ખરો ને પાંચ કિલો ડુંગળી બટાકો લાવીને વેપાર કરતો ને તો ઈવાનો ભાગ કરતો, અને ગામમાં લોક વાતો કરવા માંડ્યું છે કે ભંગારનો ધંધો તોણી બોધે છે. ઓહો,
શાંતિ રામા પચાસ ઠાકોર ચોસઠ.
આ બધું છે
નહીં દેખાતું હોય એટલે શું તું શું વિદેશ રહી શકું?
દેખાય છે ને? એમ નહીં કેવું મારું, અત્યાર સુધી કે ખેમો મારો નેનો ભાઈ છે, અને અત્યારે ભાઈ છે ગયો, આ ધંધો તોણી બોધ્યો.
તે સાત એ ભાઈ
મને વાતે કરી ખરી.
અમુક ખેમા તને ભાગમાં ધંધો ચાલતો નહીં એટલે મેં નક્કી કર્યું.
ના ના, હું ભમરાડ છું,
મેં કીધું ભમરાર છે, મેં કીધું
હું શાની નહીં. તમે કીધું નહીં તો ભાગ કેમ ના કરે મારો?
મુકડું આગો કરું તો મારા ચાલે હારું એમ.
ના ના, બરોબર છે. અત્યારે કોઈ કોઈનું વિચારતું નહીં, હવ હવનું વિચારે છે બહુ. ભાઈ ભાઈનું ખાય, ભાઈ ભાઈનું ખાય.
એટલે આ ભાગમાં ઘણા ધંધા કર્યા, કોઈ મેળાયો આપડે
ના, હું તો કરોડપતિ નહીં થઈ ગયા તમે.
મોરી નતો કરે બંગાળનો, એટલે મુકડું આગવું કરવા દે.
એ બધું પડી મેલો. હું ભાવ ચાલે છે લોખંડનો?
ચાલી ચાલી
હા હા, લોક પચાસ પચાસ રૂપિયા ભર્યા છે ને બજારમાં.
એ પચા મળતા હતા એકન જવાનું તારે.
ચોમાકા, તમારું એ રહ્યું મારું એ રહ્યું. હોપળો મારી વાત. મને ખબર હતી કે મારે કોક દાડો ખરો ને લોખંડ બંગાળનો મારો ભાવ આવશે આવશે ને આવશે.
હા હા
મેં ખરું ને ઘણું બધું લોખંડ બંગાળ ભેગું કરીને મેલ્યું છે. એટલે હોપળો મારી વાત, વટ વટલા કાળાનો ભાવ રાખવો હોય તો લાવું, ને કાલે ઉપર બજારમાં જઈને પિસ્તાલીસ રાખો.
તે લેતો હોય કે આમ ચારી ઓછા વસલા ગાળાનો જ છે ભાવ.
તમારું એ રહ્યું મારું એ રહ્યું.
જા બેતાલી ભરી આલ્યો જાહેર,
પિસ્તાલીસ થઈ કીધું તો ખરા. તમારો લે કોઈ દાડો મેં આગુ પાછું હજુ રૂપિયાનું એ
બેતાલી પચાસ પૈસા ભરી આલ્યો જાહેર. લેતો હોય
ચોમાકા, અમુ વચનું પડી મેલજો. પિસ્તાલીસ બરોબર છે ને?
નહીં પોહાય એવું.
હા, અરે લોખંડ શોમા કાકા, મારે શેઠ ખરું ને, મારા મૂળચંદ ભાવ વખતનું લોખંડ પડી રહ્યું છે.
એટલે મને કશું ના મારા પાસે. અલે પણ મારા બારો ને બારો પાસે
જૂનું લોખંડ હોનું કહેવાય.
બેતાલી પચાસ પૈસા ભરી આલ્યો જાહેર, બસ એમ આગે નહીં થાય.
હારું હેડો ને, હું હાલ ભરીને આવું છું. હો
હાલે તોય
હા,
આજે ધંધો સારો થાય એવું લાગે છે.
જા દે બાજુ, જા દે. બસ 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 બસ, ચાલો બનો ધોલે.
એટલે ખેમા હું સકરો નહીં લે હો ને,
અમુક શોમા કા કોઈ શકરો હાલવા નહીં આવ્યો, કોઈ બુદ્ધિ જેવું શકે નહીં. આ મોય ભંગાર પડ્યું એ હાલવા આવ્યો છું.
આપણે તોલાઈ દેજો પેલ બાજ.
ઉતાર લ્યો, જોઈ લ્યો, ખચકડા જેવો માલ છે, એકદમ ખતરનાક.
માલ તો આખો છે.
કોઈ જોયા જેવું જ નહીં શોમા કાંઈ. માં કે તો પિસ્તાલીસ પર હાલવા પડશે. ના તો બે ત્રણ તમે ઉપાડ લ્યો કે તો લઈ દેવરાવણ પાર આવે.
અરે મજૂર રાખું જ છું. આમ શેઠ ખરી ઉપાડતા
મારા મોડું થાય છે એક બાજુ તમે
મોડ થતો તો ઉપરાય. કેટલું વજન થયું?
શેઠ, સાડા ત્રણસો કિલો થયું, નકરું લોખંડની જ છે.
હા, લોખંડ જ છે કમ્પ્લીટ.
હા.
જોયું ને, તમારો કારીગરે કહે છે કે નકુલ લોખંડ છે. બીજા લાઈન જોવો જ ને તો કોઈક મને પચાસ રૂપિયા લેવા વાળો તૈયાર થોત. વાત કરો છો તે.
આમ સાડા ત્રણસો કિલોનું
આ તો તમે ઘરના માણસ છો એટલે તમારી દુકાન લઈને આવ્યો.
સારું હેર ખેમા જીવ બારે ને તારું રહ્યું ને મારું રહ્યું તેતાલીસ પચાસ પૈસા ગણી કાઢું બરોબર.
કશો વાંધો નહીં.
આમ તેતાલીસ પચાસ પૈસા પંદર બસો થોઈશ,
પંદર હજાર ને બસો રૂપિયા એમ?
પંદર હજાર આલ દો બરોબર.
છ પાછા બસો ઓછા.
સિમેન્ટ નહીં ચોટી રહ્યો એટલે મારા હાલવાનું આટલો ત્યાર ભાવ વધાર્યો.
મારા શકરાન ભાડું નહીં આલવું પડે? હાલ એક કામ કરો, તમારે નફાની વાત કરું બરોબર, કોઈને કહેતા નહીં બરોબર.
હા
પંદર હજારનો માલ થયો છે કે નહીં થયો?
થયો ને.
ના હોય તો એક કામ કરો, સાત હજારનું બિલ બનાવો અને દસ હજાર રૂપિયા મને રોકડા આલી દો, પાંચ હજાર રૂપિયા ઉપરના તમારા બરોબર.
હા હાલી દો, સાત હજારનું બનાવનું,
તમારે પાંચ હજાર રૂપિયા નફો જ છે,
કશું વાંધો નહીં.
મને દસ હાલ દેજો તો.
લેજે આ દસનું પકડ,
અને બિલ ખરું ને એ સાત હજારનું જ બનાવવાનું છે, ભૂલી ના તો.
સાત હજારનું બિલ બનાવ બરોબર.
કમ્પ્લીટ છે ને?
હું ધ્યાન રાખીશ,
દસ હજાર રૂપિયા કમ્પ્લીટ છે ને?
ભૂલ થઈ જાય ખેમા.
હા
પોચ પાછા લાય, પંદર આલે.
હા,
પેલું પંદર નો તો હાલ હમણાં
તમે શું વાર રાખો છો તાને?
આવું તાનું વધારે
આ દસ કમ્પ્લીટ છે ને?
Complete complete.
બનાવી દો સાત હજારનું બિલ. હળો, કશો વાંધો નહીં, ભૂલ ચૂક લેવી દેવી.
આવું થાય, ભૂલ તો થાય. જો ખેમા એના એ વજન કરવા જાઓ ને તો ભાવ પંદર નો થઈ જાય બરોબર.
હા સાચી વાત છે સોમાકા.
એટલે ના હોય તો વજન અડધું કરી દેવું, એકસો પંચોતેર કિલો કરી દેવું.
હા હા બરોબર. હા કશો વાંધો નહીં, કરી દો તમારી રીતે કરી દો, પણ જે તે હિસાબનો ઓકળો ખરો ને છેલ્લે સાત હજાર રૂપિયાનો આપવો જો, વધારે ના આપવો જો.
એટલે હાથ હમ સાત હજારનું સેટિંગ સાત હજાર થઈ જાય બરોબર.
બરોબર છે,
કુલ
થઈ ગયું
તેતાલીસ પચાસ ભાવ બરોબર.
બરોબર બરોબર. અમુક ગામમાં કોઈને કહેતા નહીં કોઈ ખેમો માલ લઈને આવ્યો તો એવું.
એટલે હું ભંગારનું કરું બરોબર, કહેવા નહીં જતો.
હા કશો વાંધો નહીં, તમે લાવજો બિલ, લાવો હળો ફટોફટ.
તું તાર જે વાપરી તો મારા બરોબર છે પરાપૂછ કરવાનો આવે છે એ બરોબર.
મારા આખા ગામની વાર રાખવી પડે, વાત કરો છો તે. હજી શકરાવાળાને ભાડું ના હોય તો લાવો ને બસો રૂપિયા ભાડું હાલ દઉં. પણ તમારા એકલા જ માલ લઈને આવવાનું છે, કોઈ બીજા નહીં જવાનું.
આવો ને આવો લેતો આવજે, ભારું હું આલે બસ.
આખા ગામમાં કોઈ આટલો બધો માલ લાવી આલ્યું?
ના
અમુક ભાડું તો હાલ દીધું, પણ સોમા કાંઈ કોમ કહું?
હા
હા હવારોની બરોબરની ભૂખ લાગી છે. ના તો લાવો સો રૂપિયા, પેલે નાસ્તો કરતા જઈએ થોડો.
અમુક થોડા થોડા ખેંચવાનું કરે ને તું
સોમાકા તમારે એકલા જ માલ લઈને આપવાનો છું. આ તો થોડો, આ તો આ વખત તો શકરો ભરીને આવ્યો છું, આવતી વખત તો હેસાર ભરીને આપવાનો છું.
ઓવા બીજા છો જતો ના. અરે આઈસર લાય તો આપણે ડાયરેક્ટ ફેક્ટરી પકડી દેવું.
કશો વાંધો નહીં, પેલું બધાને કઈ પોકા દેવું.
હો
હો લે ભાઈ, એ આ તારું ભાડું, જવા દે હેડ, રિવર્સ મારીને જવા દે હેડ.
હા
ચિંતા કરશો નહીં, હું આવું છું નવો માલ લઈને.
હા ના તો ફરી ફરી ઉઘરાય
હા આ તો આવી જા, આપણા ઘેર જ પડ્યું છે.
ટાઈમ હોત લે કર. આજે આખા દાડાનો નફો થઈ ગયો છે. અમુક ચિંતા નહીં, એમ શાંતિથી બેહવું. આમ જે ગરાગ આવે એનું પૂરો કરો ને કાલ તો સવારે ગાડી ભરાઈ દેવી.
હું ટેન્શન થયું ચોમાકા પાણ એક બાજુ ચોખ્ખું ચોખ્ખું બિલ બનાવી દેવરાયું, ચકરાવાળા ભાડું આલીને એના ઘેર કાઢી મેલ્યો અને જે કમ્પ્લેટ મારા રીતે મારા કરવાનું હતું એ બધું રેડી કરીને મેલ્યું છે. અમુક કશું કરવું નહીં. કો તો સરપંચ ભેગા થયો તો સરપંચ ને અને બાબુજી ભેગા થયો તો બાબુજીને આ હિસાબ આલી અને હમણાં હાલ ગામમાં ખરું ને બે ચાર દાડા બહાર જી આવું ના હોય તો. ઓહો લ્યો, ફરતો તો શેતાનનું નામ લેતો તો શેતાન હાજર. ઓહો બોલા,
હું સા ખેમા એકલો એકલો બોલતો બોલતો આવે છે, કશો કરતો નહીં, ગામમાં ઓટો મારી આવ્યો.
શું કરે છે ભાઈ? અલ્યા હું તમારા ઈકણ જ આવતો હતો સરપંચ પાસે જ, તું ભેગો થઈ ગયો રસ્તામાં પાછો.
તે ઘેર હેડ ખેમા, ભેગો થવું હોય તો.
ભણા જો મારા ખરું ને હમણાં હારી બે દાડા એવા ડખા પડ્યા છે ને, મારા હાડા હાડા મોય મોય ટસકે લડ્યા છે, હોમિયામાં કેસ થયા છે.
હા તારા ખેમા ખેમા તારા ડખા જતા નહીં હો, ગમે તો ગમે તો કોકના કોક ડખો આવે જ છે ખેમા પેલો.
અમો અરે એ માણસો એવા છે ને, ખાલી તપેલું ખખડાય ને તોય ડખો કરે એવા છે.
હા
એટલે ના હોય ને તો મારે જ્યાં વગર ચાલે એવું નહીં.
એટલે
પણ આપણા ગામની જે પેલી ખવાઈ ગયેલી ને ભંગારમાં હળી ગયેલી પાઇપો હતી ને, એ સોમભાઈનું ભંગારનું કરેલું છે ને દુકાન, ઈ કણ વેચાયો છું અને આ કમ્પ્લેટ પૈસા રહ્યા અને એનું બિલ રહ્યું, આ તારા મોમાન તું આલી દેજે, બરોબર?
ઓવા ઓવા કશો વાંધો નહીં. એટલે બિલ બધું આલવાનું છે ને પૈસા બિલ બધું.
આ બધા પૈસા એમના એમ સુધી તાર ગણી લઈ જા હાથ વખત. આ જે બિલમાં લખેલા છે ને એટલા પૈસા છે આર્યા, બરોબર?
ના ખેમા ઓવા કશો વાંધો નહીં ખેમા, આલી દે જઈ મારા મામા.
આ તાર મામા જઈને કહેજે પાછો તો હમણાં ખેમો બે દાડા ઘેર નહીં હો.
કશો વાંધો નહીં ખેમા હો,
તું તાર ચિંતા ના કરતો, મારે લખેલું જ છે બધું એ હો.
કોઈ વાંધો નહીં ખેમા, આલી દો તું તાર. હાર
અમે ટેન્શન ઓછું થયું મગજમાં. પોણા શું ખબર છે કે પાઇપો વેચી છે કેટલામાં ને બિલ બનાવરાયું છે કેટલાનું. બિલ બનાવવા વાળો માણસ છે મારો ઘરનો પોતાનો જ છે. અમુક કશું કરવું નહીં, હાલ દેખાવું જ નહીં ગામમાં, પછી શું વાત રહી.
હું નતો કહેતો બાબુજી કે મેળ નહીં આવે, આયો મેળ.
આ ભાઈ જ એવા હોય બધા લડ્યામાં.
અત્યારે હારું કરવામાં કોઈ મજા જ નહીં. ડફણો આગો કરવા માંગતા નહીં કે નહીં ઉકેલો આગો કરવા માંગતા. કહેવાનો મતલબ એ કચરો આગો કરવા માંગતા નહીં, કચરામાં જ જીવવું છે બધાને. આ રોડ કર્યો હોત તો ચકાચક ના થઈ જોત.
કમ્પ્લીટ પાસ કર્યો છે, કીધું બસો મીટર રોડ થઈ જાય, પણ પેલો માનતો નહીં. એનું હું
હોય તો કમ્પ્લીટ છે પણ આગળ ડફણો પડે છે એનું કોણ ઉપાડશે?
ના પાડે છે કે મારા આટલાથી હટવું ના જોવો, ગોડાબુ ના જોવો કીધું.
બીજું કોઈ નહીં. અત્યારે ચોખ્ખું બધાને ગમતું નહીં, બધાને કચરા પડી રહેવું જ ગમે છે.
વાત સાચી છે સરપંચ.
આમાં હું નહીં આવું બાબુજી, ના હોય તો એ કેન્સલ કરી, ના હોય તો બીજા ચોક ગોઠવી દે. હા બીજા લડે જતા રે બધા.
એ તો એ રોડ બીજા નાખી દેવો, આપડે છો ગામમાં જ રોડ કરવો છે ને,
તાણું પછી સારું કરવા જઈએ છે તો આપણે ડફણો ખાવા પડે છે.
કશો વાંધો નહીં. હું તો કહું છું આટલાથી કમ્પ્લીટ થઈ ગયો હોત ને તો
હું તો આમાં હું શું નહીં કેતો, મારે શું નહીં કરવા, મારે તો ખાલી સહી જ કરવી છે કા.
ઓય પાછા હાનો માપ લ્યો છો,
પબ્લિક ને ગમતું નહીં. કાલ એક તો પેલો લાખ ખેમલો લઈ ગયો છે, એની ઊંઘ નહીં આવતી પાછી. ધંધો કરતા કરતા આપણો ધંધા લગાડી દીધા.
ઉતરાણ કરવા
ઓય પાછું હાનો માપ લ્યો છો બાબુજી બે જણા.
અત્યારે બધા ફરવું છે જ્યાં માપ લેવા, પણ હમણ હમણ ડફણો ઈસકો એવો છે.
તે આ ડખાતાના ડફણોના છે કે તાણા મોટા, બીજું કોઈ નહીં ગોમમાં.
ભણા બીજું કોઈ નહીં, ઘરે નહીં કે સાપરું નહીં, ખાલી એક ઉકેરો છે વચ્ચે, એ માણસ આગો કરવા નહીં દેતો.
લ્યો
હંડી ચિઠ્ઠી લાવે પાછો.
આ પેલા ખેમઈ આલી છે અને આ પૈસા કોક પાઇપો પડી છે તે ક્યાં વેચી મારી છે ભંગારની, ભંગારના ભાવ તે ક્યાં બિલ અને પૈસા આલ દે તાર મામાન ભોણા.
પંચાયતમાંથી
ઓવે વૈડી ક્યાં પડી હતી, હમો મળ્યો તો મને.
અમે બાબુજી આરે છે ને આપણે કીધું તીનું,
પૂછ્યા વગર પાઇપો વેચી છે મારી.
બાબુજી ખબર નહીં, મને તો રસ્તામાં બિલ આલ્યું ને પૈસા આલ્યા તે મને ક્યાં તાર મામાને આલી દેજે ભોણા, બિલના પૈસા કમ્પ્લીટ છે, રૂપિયો આગો પાછો નહીં. અને કે પાઇપો વેચી મારી છે, ખોટી કે વૈડીમાં પડી રહી હતી, જગ્યા રોકતી હતી.
અમે એના માથા ઉપર પાઇપો પડી હતી, એનું કઈ ભાર લાગતો તો ખેમલાને.
પાઇપો તો પડી હતી પંચાયતમાં, પણ એને કોને પૂછીને વેચી એમ કઉ છું હું.
અમે ના હોય નાટક નહીં કરતો, બે લાફા મેલવા નહીં માંગતા એને.
ભણા ચોકણ વેચી કેજે તું.
અમે હેરો કહેતો હતો કે પેલા શોમભાઈ દુકાન રહી ને
અમે સોમલે શાને કરી પાછું ના આવું.
અહીં ભંગારનું કર્યું ને, કર્યું છે બાબુજી ભંગારનું, એને મેં સમાચાર હોભળ્યા છે.
સમાચાર મળ્યા છે, કર્યું છે ભંગારનું,
અમે એકસો પંચોતેર કિલો વજન થયું છે,
અને પાઇપો મજબૂત હતી.
તેતાલીસ પચાસ પૈસા ભાવ પડ્યો છે. અને બાબુજી પાઇપો તો લોખંડ હતું પ્યોર, કોઈ કાટ ખાઈ ગયેલી પાઇપો નથી હતો.
એ તો પંચાયતની પાઇપો હતી, જેવી તેવી નથી પાઇપો.
જજે બોલાવજે ખેમલાન કે કોને પૂછીને વેચી.
આમ પાછો એ કે છે કે મારા હાળોને લડ્યા છે, અમે ટસકમ ટસકા છે, કે જવું છે મારે.
આ તો આગેવાન ખરો કા
કોઈ આલીન જો
એ જઈને પાછો આગેવાની કરશે કે હા હરીમો
એક નંબરનો કાઘરો સારે, ના કરવાનું કામ કરીને જો સારે.
હાર મેલ દેહડો ગુજામાં તાણ
અરે મેલી થોડું દેવાય. અરે પાઇપો બહુ મોંઘી હતી યાર, ચોમલા નહીં જવું પડશે, પાઇપો પાછી લઈ આવવાની છે.
તે શું કરશો? હાર હેડો તાર હેડજો, ધરમના કોમમાં ઢીલ નહીં.
સસ્તા ભાવમાં થોડી હાલ દેવાની હોય. આ તો કઈ ભંગાર નતું.
હેડો
હું તો કઉ છું એ તું ભંગાર હતો કે તું વેચાઈ ગયે કા? અને તને કને કીધું તું આ પાઇપો વેચવાનું?
તાણે
ના હોય ધંધા કરી કરીને બેહા છે ગામમાં.
આખા ગામમાં મોટા મોટું ભંગાર હોય તો ખેમલો બસ એને વેચી મારો એટલે વાત પટ.
જોડે ગામનો સરપંચ ના થઈ ગયો હોય એમ બધું પડી પડી બધું વેચી મારવાનું.
તાણે
અમુ આ શું કરવાનું? જો આ શેઠનું બધું કામ કરવું પડે છે. આમ નોકર રાખે તે ઊભા રહેતા નહીં હપુચા. આખો દાડો ગરીબ થાય ને પચાસ રૂપિયા લાવજો. લાલભાઈ ની કને શિવ શક્તિના ટોઠા ખાવા ચોકન જોતો.
અરે શેઠ, નાસ્તો કરવા ગયો તો હવે.
આખો દાડો લાલભાઈના ટોઠા મેઠા લાગ્યા હતા ને,
અરે પણ ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરતો આવો મેં કીધું, એમ કરીને ગયો.
રોજે રોજ ટોઠા ખાઈ આવશે. બોલો શિવ શક્તિના. શું કરવાનું? જબર બનાવશે લાલભાઈ ટોઠા.
હો, અસલ બનાવે છે શેઠ.
એ મારા ઓલે એક ડીશ ના લાવીએ.
તમે કીધું એટલે આવો ને આમ તો માથે.
શેઠ હોય પૂછે મારે છે લ્યો, આ નોકર ખાધે રાખીશું.
બાબુજી આ ખેમલાન પટાવાળો બનાવે છે ને, પણ ગોગદારો આખા ગામનો ભંગારના ભાવ વેચી મારશે. અરે
આ વેચી જ મારા છે કે શું જોવા જવા આવાજ છે પછી.
ઘણો બધો માલ ભેગો કરી નાખ્યો છે ને.
આવો સરપંચ આવો.
ભંગારનું કર્યું?
ભંગારનું સર ભંગાર.
ઓવા આર્યું ને, આ ભંગારમાં હાલવાનું છે, લેવું છે?
અમે સ્વયં ના ચાલે એટલે ભંગારનું જ કરે કે
ભંગ એટલે અરે ભંગાર થઈ ગયા છે.
આર્યું. ઓવા જૂના સરપંચ છે એટલે ભંગારના ભાવ હાલવા છે, લેવા હોય તો કે.
ઓય માણસો અમે નહીં લેતા, ભંગાર હોય તો લાવો અને કોઈ કોમ હોય તો બોલો.
એ
તું ભંગાર લીધ એટલે કોઈની પરવાનગી લીધી છે કે આ વસ્તુ શોથી આવી, ચોરીનું છે કે કોઈનું વેચાતું લાયા છે કે કોઈનું ઉઠાઈ લાયા છે?
હા એટલે મારા ધંધો કરવાનો તમારી પરવાનગી લેવાની? મારે
અમારી નહીં પણ હોય માલ કાયદેસર ચોરીનો આવે છે કે કોઈની મજૂરીનો આવે છે એ જોણ્યું?
મારે કરવું, મારે જે કરવું એ બોલો પૂછીને કરવાનું એમ.
જોજો,
એ બધી વાતો જવા દે. ખેમો હવારે માલ લઈને આવ્યો તો
માલ તો લઈને આવ્યો તો એમાં તમારું હતી
હું ભાવ લીધો તો
ભાવ તો તેતાલીસ પચાસ પૈસા ભરી આલ્યો હતો.
એ તેતાલીસ પચાસ પૈસાની વસ્તુ હતી રે.
ચાલી આમ તો
હોનું છે, હોનું જૂનું છે.
બોલું છે લોખંડ છે લોખંડ.
ઓવા અલ્યા જૂનામાં જૂનું લોખંડ છે. અને કોઈ ખેમલાના ઘેરથી નતો લાયો. ખેમલાનો ડોહો મળી ગયો ને કદી દાંતીરું એ મેલ્યું નહીં ઘેર.
એ ભંગારમાં વેચીને મરી ગયો તો.
એટલે
એ પંચાયત નું માલ છે બધો.
પંચાયત નો છે
હું શું દાતું કે તારા એટલે માલ ચો મેલ્યો?
એટલે પંચાયત નું શું વસ્તુ હતું કે ને
પાઈપો હતી પાઈપો.
આ પરીન પાઇપ જોઈ લ્યો, ભાવ કમ્પ્લીટ પડી આલ્યો છે ને, પૈસા આવી ગયા
જોઈ લેજો.
આમ બાબુજી જોજો,
તમારા.
આ સાત હજારની પાઇપો છે, સાત હજારની છે.
ના વીસ હજાર ની શું
તને શરમ આપી જવા લેતા.
હા, બોલાવીને ભગવાનને હાચું
ચાલી નો ભાવ ભરું છું, તેતાલીસ ભરી આલી છો પચાસ પૈસા ઉપર.
હાલ દેજો,
આપણે કોઈ બીજી વાત વાપરવી નહીં. અમારો માલ અમારો પાછો લઈ જાવ છે. આ સાત હજાર રૂપિયા અને તારી ચિઠ્ઠી.
લેડો પકડ.
કાયદેસરનો કેસ કરીશું તો હલવાઈ દે.
બોલાવજે પોણા પેલો ચક્રો બોલાવજે, બોલાય ભરતી એમ હોય.
પંચાયત નું છે છે જો શકરા વાળો ભાઈ
અને સરપંચ ઓમાં મને નુકસાન પડે યાર.
સતે નુકસાન પડે લે, હનું નુકસાન પડે. તે પૈસા લે, તે ચિઠ્ઠી બનાવી જા, એ નહીં ચિઠ્ઠી પાછી લાવી છે. પૈસા હાથ હજાર નહીં ગણી લે, આમાં હાથ હજાર નહીં લખેલા.
એટલે
વાપર, આ તારું બિલ છે, એકસો પંચોતેર કિલો વજન છે કે નહીં?
પણ નુકસાન પડે
સાત હજાર રૂપિયા થી આલે કે ના આલે? આ તારા સાત હજાર પકડ, આ તારું બિલ પકડ અને અમારો
નુકસાન તારે કઈ રીતના પડે એ કે પેલા
તું અમારો માલ પાછો લાય. હેડ.
એટલે આ બિલ ખરું ને એ મેં ખોટું બનાવ્યું.
હા હે
એ અમારે નહીં જોવાનું. અમે કીધું ખોટું બનાવજે, હાથું બનાવ રાખીએ કે તાણે એટલે ખોટું ખોટું બનાવી કેટલું લઈ લીધું હોય. અમારે કશું જવાનું નહીં. એ સાત હજાર રૂપિયાની ચિઠ્ઠી તને પડી. પેલું ભરવા મળો.
એ ઉભા તો પેલું ભરી દે. હેડો કચરો ભરો ફટાફટ.
તો શેઠ,
ભરી એ પૂછવા નહીં શેઠને.
એટલે આવો બિલ જુઠ્ઠા બનાવતો છે એમનું શીખ્યો એટલે તું
પણ મારે શેઠને પૂછવું પડે કે
આવી જો શકરો હેળો ભરી
એમાં કીધું તું યાર
જોયું ને બાબુજી, ખેમે કીધું તું. હાચું બોલ, કર્યું તું હું છેલ્લાનો મારો તો
કશાર બરોબર છે, બરોબર કમ્પ્લીટ હલી જાઓ પાછું જો બરોબર.
તો મને ના ચેમ પાડે છે?
પૈસા લીધી તા, તમારું બિલ આલ્યું તે પાછું આલી દીધું.
ભણા ભણવાન કરો.
હા ભરી જાઓ, હેડવાન કરો.
ભણા મેલી દેજે, મોડું થાય છે જે.
ખોટું બિલ તો નહીં બનાવ્યું ને?
સાચું જ છે, કોઈનું ખોટું નહીં બનાવતું,
ખોટું બનાવે તો ઉલળી જવા ધંધો, ચાર દાડા નહીં ચાલવા દે.
કોઈ બી લઈને આવે ને ખેમલો વાંકાના વસ્તુ તો હમણાં પેલા પૂછજે,
અને પેલા એક વસ્તુ જોવાનું કે આ વસ્તુ ચોરીનું તો નહીં લાવ્યું કોઈ બી, ગમે ગમે તે આવે, બરોબર? ધંધો કરવો હોય તો હરખું કરજે, ચોરીનો વેપાર લેતો ના પાછો.
કશું વાંધો નહીં.
નકા ટોપી ઊંધી છે ને આખા જબ્બો ઊંધો થઈ જા.
લેલો સરપંચ,
જઈ જો.
જા દે હડો,
બહાર રાખજે પાછો.
જવા દો, એ જા દો, બાજો.
મગજ સરી ગયું. સવારે કેટલો મસ્ત દારો ઉગ્યો તો નફો જ નફો હતો. હમણાં પેલું હાલત બંધ કરીને અને ઘેર જાઉં, અને આ બપોર શેરનો એવો દારો ખુલ્યો ને તે નુકસાન જ્યું. તેના હજાર નુકસાન કર્યું, ખોટું બિલ બનાવ્યું મતો. આ ખેમાનો એ પાછો કે મારો ધંધામાં ભાગ કરો, જો ધંધામાં નહીં તો એ મને નુકસાન પાડીને જો કરવાનું આ માણસને.
એને પકડી લાવવો પડે શેઠ આવું.
હું પકડી લાવવા પટી ગયું, કદી હાથમાં ના વાર્યો. અમે જ્યાં અમે પૈસા મારે
એ લાવવો પડે આપણે હવે.
હારું હેરો, આટલો કાલ ગાડી ભરાઈ દેજો એટલે કાલ પૈસા છૂટા થાય આપણામાં.
હા, કાલ બધું ભરા દીજે આવું.
હા બધું ભરાઈ દો.
હા સર, બોલા લેજો વેલા.
ના તઈને જાણ નુકસાન તો વેઠવું તો નહીં, ખેમલાને પકડવો પડશે. લે આ બધું તું મોય મેકી દેજે ને બંધ કરી નાખ.
હા.
હું પેલા હોકતો આવું છું જે રહ્યો, નકા પૈસા ઉડાડી મેલશે. ચોપડા ખુરશી બુરશી બધું લોક મારી નાખ ઘેરું કીધું. તમે તે ખરી ખેમાન જલ્દી હોકી નાખો પડશે, નક જો અને પૈસા ઉડાડી મેલે ને તો જોની જ્યાં સોમા કાકાના પૈસા. બોલો આ માણસના મગજમાં કોઈ આવે છે? બસ છેતરવા સિવાય કોઈ ધંધા જ નહીં. પૂછ્યા વગર પેલા સરપંચ ના પૂછ્યા વગર હોય પંચાયતમાંથી પાઇપો લઈને સીધી મને હાલવા આવે છે. આમાં હું ભરાઈ રહ્યો તો મારા જેલના હરિયા ગણવા પર. અમુ હું કરવાનું? ઓનો તો સારું હતું, ભાગ નહીં કર્યો, ઓના ઘેર જ જવું પડશે, બીજું કોઈ નહીં.
અમુક થોડા ઘણા પૈસા ગુજામાં આવ્યા છે ને તે ના હોય તો કશું કરવું નહીં, બે ચાર દાડા હારી જઈ આવું અને શીરો અને મગ ખાઈ આવું, તાજો માજો થતો આવું. ગામમાં રહ્યા હાલ મજા નહીં, કારણ કહું છે પેલી ભંગારમાં પાઇપ પણ બાઈપ પાડી દીધો છે એ ડખલો ઠંડો પડશે એટલી ઘણા તો હું ઘેર આવી ગયો શાંતિથી બે ચાર દાડે.
એટલે શું ઉપર્યા છો?
હો
પ્રવાસમાં ઉપર્યા ખું?
ના ના શોમાકા, મારા હું છે, મારા હારી નીકળ્યો છું.
ના તમાર તો કોઈ નહીં, મારા હું છે તે
હું થયું પણ સાવું
થયું છે ને પાછો મને પૂછે કે હું થયું એટલે
એટલે શોમાકા પણ મને ખબર વગર એમને હું હું થોડા ઉતાવળમાં છું. તમે મને બે ચાર દાડા છેડી ભેગા.
મને જે જે માલ વેચવો હોય ને એ મને ચોખવટ કરવી પડે કે હું અહીંથી માલ લાવ્યો.
હા
પંચાયતનો માલ હતો છે નતું કીધું લે મને પાઇપો ને એ બધું.
ચિયો એ તો પંચાયતનું જ હતું કથા ને,
પેલા સરપંચ એ પાછું પડી ગયા અને પેલી હા કજા
એટલે એમ નહીં પંચાયતની પાઇપ હોય એટલે એનો પંચાયતનો ધણી છે કોઈ?
ના તું જાણીશ.
અરે શોમાકા, હું પટાવાળો છું. મારે છે પાઇપો વેચવી અને મારે છે પાઇપો નવી લાઈન બિહારી એ બધી મારા વા રાખવાની હોય, એની શું રાખવાની આવે છે?
ના કેવું પડે બધું પટાવવાનું હોય રાખવાની.
એ અરે શોમાકા લ્યો, ગામમાં પાણી કોણ છોડે છે?
ખોટું બિલ બનાવીને અને મને ત્રણ હજાર નુકસાનમાં ગાલીને તું જો એ પૈસા આલવાન કર,
એમાં આનું નુકસાન. એ શોમા, એ શોમાકા, હે હે હે, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પૈસા આલવાન કર.
ઉભા રહો, ઉભા રહો, બખાડો કરશો નહીં.
તમે બખાવ કરશે એટલે ત્રણ હજાર
તમારે કેટલું નુકસાન પડ્યું? એક કામ કરો, ના તો વધના ચક્રો બોલાઈ અને હું લઈને આવું છું, પાઇપો તમારી કણ પોકી દે.
મારા પાઇપો નહીં જોઈતી રે. એ પંચાયતની મારા પાઇપો ના જોવું, નકર મારા ધંધો કાલ બંધ થઈ જાય.
એટલે એમ નહીં શોમાકા, એના બધા હું ગામના ધણી છે.
એટલે તારા સોમા કાકાનો ધંધો ભેળાબાનો છે કે?
તમારે કશું ધંધો ભેળવવાનો નહીં. લોક કરોડો રૂપિયાનું કરીને આવી જાય છે તો કોઈનો ધંધો ભેળાઈ જતો નહીં.
અલે અરે વાહન પરેલા ગોમ ના તો તને
કશી એ કોઈ વાર ના રાખા. એક કામ કરો, સવારે આઈસર જે દાળ ભરવાનું હોય ને એ દાડા રાતે મને સમાચાર કરી દેજો.
મારા એ પાઇપો ના જોવું ના જોવું, ત્રણ હજાર જોવું.
શોમક્કા, તારે હાલ મારા પાસે ત્રણ હજાર રૂપિયા નહીં. મારે એક જગ્યાએ ઉઘરાણી બાકી હતી ને તે હાલ દીધા. લે ફેંદી નાખો ગુજો મારો, લ્યો લઈ લ્યો. વાત કરો છો તે.
કાઢી કાઢ્યો લુગરો હાથ અધર કરી દીધા.
પણ શોમાક્કા તમને પણ તમને હું માલ હાલવાની ના પાડું છું.
આ જ આવર્યું છે, બીજું કોઈ આવર્યું છે? હા હા,
અમે જે થઈ ગયું થઈ ગયું. મારી વાત સાંભળો.
કેટલી મજૂરી કરીએ હે તાને
આ છે જાણે ભરવાન છે ભંગારનું, સવારે ભરવાન છે ને.
હવારે
આજ રાતે હું શકરાવાળાને કહીને જાઉં છું.
મારા નહીં જોતી એ પાઇપો, છકરાનું નામ ના લેતો.
શોમાક્કા,
આખો દારો મારો ખરાબ ગયો છે.
શોમાક્કા એના ગામમાં કેમ થયો તો પછી આપણે શું ભીખ માગવા જતા રહું બધા? વાત કરો છો મારી.
એ જોવાના મારા પાઇપો પાઇપો
એક કામ કરો, આમાં આટલો વખત જે થઈ ગયું થઈ ગયું. આટલો વખત રે પાઇપો હમણાં વધના મોકલાવું છું તે તે તાર ભરીને મોકલાવી દેજો. જો જો બસ તમારા ભાગનું તમારે નુકસાન નહીં પડવા દો.
એટલે મારે એમ નહીં જવાનું.
પછી બીજું કોઈ.
તારા ઘેર જતો તો અમે પાછો જવું.
હા લે હળો, બસ સ્ટેન્ડ સુધી ના હોય તો મને બસમાં બેહાડતા જો. એક કામ કરો છો,
પૈસા મારા આલવાના, બેહારવાનું મારા.
એક કામ કરો કે ના તો હજાર રૂપિયાની જરૂર છે, થોડા ઉછીના પડ્યા હોય તો હાલતા જો કે આવતી વખત તમે ચક હે કોમની બધી ચકલીઓ ખરાબ થઈ ગયેલી છે ને એ બધી પંચાયતમાં લાઈન નાખી છે, કોક ને બોક બધું ઘણું લોખંડ ભેગું થયું છે.
તું જાલે મારું મગજ ફેવર્યા કર, તું જાવ અહીંથી. હા, પંચાયત નું નામ ના લેતો હાલ જો, આજા નામ ના લેતો.
ચોમાકા એમાં પંચાયત વાળાનો કોઈ હક નહીં, આ તો બધું ગોમ વાળાનું છે. ઓહો, એક હજાર રૂપિયા લો ઉછીના ખાલી. બે ચાર ટુકડા નવા પડી રહ્યા છે પાઇપોના, એ કાપેલા કોઈ મજરા આવે એવા નહીં. અને પેલી ઘણા બધા કોક જૂના પડી રહ્યા છે અને પછી ચકલીઓ લોખંડની પ્યોર લોખંડ છે ચોમાકા, ચોખ્ખું. ઓહો, એક કામ કરો, ખાલી હજાર રૂપિયા લો, સો ટકા પાછો હાલી દેવડા, બધો માલ મળી જાય.
જારી ખોનગી મોકલાવજે.
હા કશો વાંધો નહીં. બધા શકરાવાળા કઈ એ થઈને ના બધું બધું ભેગું થતા તમે રાખી લેજો બસ.
અને તૈણ ને પેલા તૈણ
હો હો, હા મારે મોડું થાય છે.
હાલ હું જતો, મારે કોમ થોડું. આમ તો તારા ઘેર દેખરે તો.
શિકાર આ લુચ્ચાઓ શિયા ટાઈમ શોમાક્કાના એકર પોકી જા મથીન પાઇપોનો ઓળ કર્યો તો.
ના હોય તો પાઇપો તો મેલવી જ નહીં કે લઈ જઈને પાછી થોડી એવાના ઘેર મેલશી, મેલશી તો પંચાયતમાં જ મેલશી કે ગમે તે થાય પણ આ શોમાકર નુકસાન તો નહીં જ પડવા દેવું. અડધી રાતે ઉઠાઈ લેવી છે પાઇપો. વર રાખો, ગામનો પટાવાળો છે હોય તમને હાલ નહીં ખબર પડે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.